ખાલી 1500 કલાક હાલેલું Massey 241 DI tractor, one owner tractor છે. પાવર સ્ટેરિંગ સાથે માત્ર 1500 કલાક હાલેલું છે. આગળ પાછળ આખા ટાયર તમને જોવા મળશે. 100એ 100 ટકાની કન્ડિશન જોવા મળશે. આ ટ્રેક્ટરનું મોડલ, કિંમત, માલિકનો નંબર જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. તો મિત્રો, નીચે પટ્ટીમાં નંબર આપેલો છે 96016 17064 વાળો નંબર, તે માત્ર જાહેરાત માટેનો જ નંબર આપેલો છે. માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે, મોડલ વગેરે આપણે આગળ વિડીયોમાં વાત કરીએ. તો ખેડૂત મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. વાત કરીએ આપણે આ Massey 241 DI ટ્રેક્ટરની મોડલની, તો 2023-24નું મોડલ છે. વન ઓનર ટ્રેક્ટર છે. ટ્રેક્ટર પાવર સ્ટેરિંગ સાથે જોવા મળશે, ઓઇલ બ્રેક અને માત્ર 1500 કલાક હાલેલું આ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં ફૂલ વીમો રનિંગ જોવા મળશે, ફૂલ વીમો ચાલુ છે અને ટ્રેક્ટરમાં તમને ક્યાંય પણ કાટ વગેરે જોવા નહીં મળે. 2023-24નું મોડલ છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100એ 100% વર્ક કરે છે અને ટ્રેક્ટરમાં પાવર સ્ટેરિંગ જોવા મળશે, સેન્ટર ગેર જોવા મળશે. તો ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, લુકવાઇઝ ગુડ કન્ડિશન જોવા મળશે. 241 DI tractor છે. ટ્રેક્ટરમાં બેટરી સારી જોવા મળશે, પંખા, છત્રી, બોનટ કમ્પ્લીટ જોવા મળશે, 100એ 100 ટકાની કન્ડિશન જોવા મળશે અને ટ્રેક્ટરમાં તમને મિત્રો ક્યાંયથી ઓઇલ રહકતું જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. ફૂલ વીમો રનિંગ છે. વાત કરીએ આપણે આ મેસી ટ્રેક્ટરની કિંમતની, તો મિત્રો, કિંમત તમારે ફોન કરીને જ મેળવવાની રહેશે અથવા રૂબરૂ તમે કિંમત જાણી શકો છો. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 98245 98738, 98245 98738 માલિકનો મોબાઈલ નંબર છે અને કિંમત તમારે રૂબરૂ અથવા કોલ કરીને જાણવાની રહેશે. તો મિત્રો, વાત કરીએ આપણે આ ટ્રેક્ટરની, તો તમને આ મહેન્દ્ર સોરી મેસી ટ્રેક્ટર તમને જોવા મળશે. જિલ્લો જુનાગઢ, તાલુકો વંથલી, તો ગામ ખૂભાડી ગામ જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો ખેડૂત મિત્રો, આ વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે 98245વાળા નંબરમાં કોન્ટેક કરી અને રૂબરૂ જઈ અને આ ટ્રેક્ટરની કિંમત અને કન્ડિશન વગેરે જોઈ શકો છો, કિંમત લઈ શકો છો. તો વધુ માહિતી માટે 98245. જય વછરાજ.